નમસ્કાર ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, શું પૂછવું છે?
સર, અમે મારા ફાધરે વિલ વસિયત કરેલું 1996માં.
હમ.
એ તમને ડિટેલ બધી મોકલી જ છે.
હા.
હવે ફાધરે એ વખતે નોંધ નહોતી પડાવી અને વિલ કરી આપનાર ને વિલ કરી લેનાર મારા ફાધર બંને ગુજરી ગયા.
હમ. હમ.
મારા ફાધર 2008માં ગુજરી ગયા અને મેં અત્યારે 2024માં બધા કાગળો મને મળી આવ્યા,
હમ. હમ.
એટલે મેં નોંધ પડાવી.
હમ.
પહેલા તો મેં બતાવ્યું હતું મામલતદારમાં, સાહેબ આ દસ્તાવેજ છે એમ, તો મામલતદારે કીધું તમે નોંધ પડાવો.
હમ. બરોબર છે.
એટલે મેં નોંધ પડાવી સર.
હમ.
એટલે નોંધ પડાવી એટલે 135 દી નોટિસ આપવા ઘરે આવ્યા હતા ક્લાર્ક.
હમ. હમ. હમ.
તો પછી પેલા કોઈ લોકો અમારા કુટુંબીજનો સહી ના કરી, સહી ના કરી અને પછી આ કેસ ચાલી ગયો.
હમ. સાંભળો, સહી ન કરે તો પણ નોટિસ પછી બચી ગયેલી કહેવાય.
હા હા, નોટિસ બચી ગયા.
હમ.
પછી પ્રાંતમાં બોલાયા હતા અમને મુદતમાં.
હમ.
એટલે અમે મુદતમાં ગયા તો એક વકીલને લઈને હવે ગયા હતા.
હમ.
પણ આમાં આ લોકો એમણે શું કીધું કે તમે વિલ વસિયતમાં નોંધ પડાવી તો તમે પ્રોબેટ સર્ટિફિકેટ નહીં લીધું એવું કીધું, એવું કે છે.
ખેતીની જમીનમાં પ્રોબેટ લેવાની ક્યાં જરૂર છે?
હવે એવું એના હિસાબે નાયબ કલેક્ટરે નોંધ ના મંજૂર કરી છે.
હમ. હમ.
એટલે પછી સર ના મંજૂર કરી એટલે અમે અપીલ રિવિઝન કલેક્ટર પાસે ગયા છે.
હમ. હમ.
આ કલેક્ટરની છેલ્લી મુદત પૂરી થઈ ગઈ, પણ હજુ કોઈ લેટર નથી આવ્યો.
હમ.
શું કર્યું એ પ્રમાણિત કરી કે ના કરી?
કેસ ઠરાવ ઉપર લીધો હોય, કેસ ઠરાવ ઉપર લીધો હોય.
હા
અત્યારે કેસના ભરાવા જાજા છે ને, એટલે ઠરાવ ઉપર લીધા પછી 15-20 દિવસ વયા જતા હોય છે.
હા, લગભગ મહિનો થઈ ગયો સર, તો મહિનો થઈ ગયો વધારે.
એકવાર ચક્કર મારી આવો ત્યાં, કેસની વિગત લઈને પૂછી આવો કે ઠરાવ ઉપર લેવાના પછી આનું શું થયું છે આગળ.
હાજી,
હા, ચુકાદો આવશે, આમાં કાંઈ જરૂર નથી.
હા હા,
એડવોકેટ રાખેલા છે કે જાતે લડો છો?
એડવોકેટ રાખ્યા હતા, પ્રથમ કેસ મૂકવા માટે રાખ્યા હતા, પણ પછી હાજર થવા એડવોકેટ નહીં લઈ ગયો.
પછી હાથે નથી આવતા એડવોકેટ?
એ આવે પણ પેલો ફી ને એવું થાય એટલે લઈ નથી ગયો.
તો પેલા કેટલી ફી ચૂકવી છે?
ફી તો આ જે કેસ લખવાની ફી ચૂકવી દીધી 5-6 હજાર જેવી, પણ એના પછી મુદતમાં હાજર થવા નહીં લઈ ગયો.
બરોબર છે. તો મને કેસની નકલ ને બધું તો મોકલો, તો વાંચ્યા પછી સલાહ આપું ને. તમે ખાલી મને એક ઓલી વ્હીલવાળી નકલ મોકલી છે અને સાધની કાગળ મોકલા છે. જે કેસ પેલા કરેલો છે, પ્રાંતમાં જે કેસ ચાલ્યો છે એની પીડીએફ મોકલો, અને કલેક્ટરમાં જે કેસની નકલ છે એની મને પીડીએફ મોકલો, તો વાંચ્યા પછી હું કહી શકું.
હા, એ તમને તો મોકલ્યું રિવિઝન અપીલનું કાગળ.
નથી મોકલેલું, એમાં ખાલી વ્હીલવાળું ને સાધની કાગળો છે આગળ મામલતદારવાળા, કલેક્ટરનું કશું નથી એમાં.
કલેક્ટરની અપીલ રિવિઝન છે, આપેલી છે તમને.
જોઈ લો, મને દેખાતી નથી, કે ફરી વાર રીસેન્ડ કરો.
હા જી, ઓકે.
બે જુદું જુદું મોકલજો. પ્રાંતવાળો કેસ ચાલેલો છે ને હુકમ થયો છે, નામંજૂર કરી છે વિલની નોંધ, એ જુદી મોકલો પીડીએફથી.
હા હા.
અને કલેક્ટરમાં જે રિવિઝન કરેલી છે એમાં જે કંઈ ડિફેન્સ થઈ હોય, તમે અરજી કરી હોય, સામેવાળાએ કંઈ ડિફેન્સ કરી હોય તો એની નકલ સાથે મને જુદી મોકલો, એટલે વાંચીને પછી કહું.
હા, સામેવાળાની પણ મોકલો એમ ને?
હા હા, બેય મોકલો મને, તો જ ખબર ખબર પડે ને કે આગળ રિવિઝનમાં શું થઈ શકે એમ છે. આવશે તમારી ફેવરમાં, રજિસ્ટર્ડ will છે તો. હા
હા, કલેક્ટરમાંથી જ આવશે.
હા, આવશે કલેક્ટરમાંથી. મને મોકલો એટલે વાંચ્યા પછી ફાઇનલ જજમેન્ટ તમને.
હા તો સર, એ કાલે મોકલો, આજે પેલો મોબાઈલમાં થોડો બગડેલો છે, કાલે મોકલીશ સર.
હા હા હા, કાંઈ વાંધો નહીં. બીજા નંબરમાં કહું કે આવા બધા કામ જાતે કરવા હોય ને તો તાલીમ કેમ્પના વીડિયો જોતા રહો, અથવા તો અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો.
હા હા સર, તમારો વીડિયો તો જોવો જ છો. શરૂઆત કરી આ જમીન મારે થયું એટલે તમારા વીડિયો જોવો છો. એક વિડીયોમાંથી તમારો નંબર મળી આવ્યો, એટલે મેં નંબર લખી લીધો, પછી તમને વોટ્સએપ કર્યો.
બરોબર છે, સરસ. હાલો, જાણકારી મળે છે એમાંથી, બરાબર?
હા, જાણકારી સારી મળે છે બિલકુલ.
ખૂબ સરસ. અને બીજા ખેડૂત ભાઈઓને કહેતા રહેજો કે યુટ્યુબમાં જઈને ક્યાંય ભેગા થઈને બેઠા હોય ને તો કહેવાનું ખાલી રમણીકભાઈ કોટડીયા અલગ કાં આપણે લખી દેવાનું અને સર્ચ મારીને એકવાર સબસ્ક્રાઈબ કરીને ચેનલ બતાવવાની કે જો આ છે, તને કામમાં આવે એમ છે કંઈ.
હા સર, તમારા બધા જ વીડિયો જોઉં છું અને અમુક અમુક અમારે પ્રશ્નો તમે કહો છો એવા લાગુ પડે છે, એટલે ફરી વોટ્સએપ કરીશ એવું છે.
હમ હમ ખૂબ સરસ, ખૂબ સરસ. હા.
હા.